તો આ કિશોરભાઈ સાવલિયાએ પોતાની બદ ઇરાદા સાથે એક રેકોર્ડિંગ મોબાઈલમાં ચાલુ કર્યું અને એમણે મોબાઈલમાં એવી વાતો કરી કે ભાઈ ભાવિનભાઈ, હું આ મિટિંગમાં આવવા માગું છું, જયેશભાઈ બોલાવે એટલે હું આવવા માગું છું, મને જયેશભાઈ પ્રત્યે કોઈ નારાજગી નથી, પરંતુ આ જયેશભાઈ રાદડિયા આ વિસ્તારના ઉમેદવાર કિરીટભાઈ પટેલને સમર્થન આપે છે એ દુઃખની વાત છે અને અમે આ કિરીટભાઈ પટેલને મત પણ આપવા માંગતા નથી. હું ભારતીય જનતા પાર્ટીનો બહુ જૂનો કાર્યકર્તા છું અને અમારો પરિવાર પણ ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીને મત આપતો હતો. કે આ આમ આદમી પાર્ટીની આખી ટીમ ખોટી રીતે ખોટી વાતો કરી, ખોટી રીતે આવા રેકોર્ડિંગો ઊભા કરી, ખોટી વાહિયાત વાતો કરી અને આ વિસ્તારને ગુમરાહ કરી રહ્યા છે, મતદાતાઓને ગુમરાહ કરી રહ્યા છે. હું બે હજાર સાતથી ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય છું. આજે મારી પાસે તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી છે. હું દરેક મિટિંગમાં હાજર હોય. મેં આ કિશોરભાઈ સાવલિયા કે એમના પરિવારના વ્યક્તિને ક્યારેય ભારતીય જનતા પાર્ટીની મિટિંગમાં આવતા જોયા નથી કે ક્યારેય કિરીટભાઈ પટેલની ઓફિસે કામ લઈને જતા જોયા નથી.